A M C અને ટ્રાફિક પોલીસ પર ભેદભાવની નીતિનો આરોપ છે. અમદાવાદના રિલીફ રોડ પર વેપારીઓએ આરોપ લગાવ્યો. સો ફૂટનો રોડ છતાં ઓડ ઇવન પદ્ધતિથી પાર્કિંગનો આરોપ છે. ઓડ ઇવન પદ્ધતિથી પાર્કિંગ છતાં વાહનો ઉઠાવી જાય છે. મસ્કતી માર્કેટમાં નાના રોડ છતાં બંને તરફ પાર્કિંગની મંજૂરી છે. ગમે ત્યારે ટોઈંગવાળા આવીને આ વાહનો ઉઠાવી જાય છે.
રિલીફ રોડ ઉપર પાર્કિંગને લઈને હવે વેપારીઓ છે તેની અનેક રજૂઆતો છતાં પણ કોઈ સમસ્યાનું નિરાકરણ છે તે આવતું નથી અને ટ્રાફિક પોલીસની બેવડી નીતિ હોવાનું સામે આવી રહ્યું છે. મહત્વનું છે કે રિલીફ રોડ ઉપર અત્યારે હાલમાં ઓડ ઇવન પદ્ધતિથી પાર્કિંગ જે છે તે કરાવવામાં આવી રહ્યું છે, પરંતુ આનાથી જે નાના રોડ છે, ગાંધી રોડ છે, ટંકશાળ છે, મસ્કતી માર્કેટ સહિતના રોડ છે, ત્યાં પાર્કિંગ જે છે તે બંને તરફ આપવામાં આવ્યું છે. અને આ જ મુદ્દે વાત કરીશું વેપારીઓ સાથે. શું કહેશો, રિલીફ રોડ ઉપર ઓડ ઇવન પદ્ધતિથી જે પાર્કિંગ કરાવડાવવામાં આવે છે, કેટલી સમસ્યાઓ?
રિલીફ રોડ ઉપર આપ જોઈ રહ્યા છો કે ઓછામાં ઓછા સો ફૂટનો રોડ છે, ત્યાં કોઈ જાતની અડચણ નથી, કોઈ પણ સમસ્યા નથી, તોય આ લોકોએ ઓડીનો કાયદો પાસ કરેલો છે. આપ જોઈ શકો છો.
જ્યારે પોલિસી કરવામાં આવે તો વેપારીને રાખવામાં આવે. અમે જાણીએ છીએ, પ્રેક્ટિકલી ગ્રાઉન્ડ લેવલ પર તકલીફ જાણીએ છીએ, તો અમે એના માટે સલાહ સૂચન આપવી હોય તો આપી શકીએ. બીજી વસ્તુ શું છે કે રિલીફ રોડ છે એને સાથે અન્યાય થઈ રહ્યો છે.
ટેન્ડર ભરીને પાર્કિંગમાં આજુબાજુના પોળોમાં યા મકાનોમાં યા સ્કૂલો જે ખાલી છે તે ભરી ત્યાં સુવિધા કરે. બાકી સરાઉન્ડિંગ કોર્ટ વિસ્તારમાં ઘણી જગ્યાએ ડબલ સાઈડ પાર્કિંગ છે, ખાલી રિલીફ રોડ છે, ઓડીમી રાખે છે, જેમાં અમારા કસ્ટમરને ઘણી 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 તકલીફ થઈ છે.
શ્રીને એમ કહીશ કે જે રિલીફ રોડ ઉપર આ બેન્કો અને એલઆઈસી ઓફિસો અને સ્કૂલોને બધું આવેલું છે, તો જે આમ પબ્લિક ક્યાં જાય? પાર્કિંગ પાંચ મિનિટ માટે પાર્કિંગ કરે અને આ ટોઈંગવાળા આવીને એમની ગાડીઓ ઉપાડી જાય, તો પબ્લિકે શું કરવાનું?
વેપારીઓ છે તે કહી રહ્યા છે કે રિલીફ રોડ ઉપર ઓડ ઇવન પદ્ધતિ છે તેના કારણે પણ સમસ્યા થઈ રહી છે. જે નાના રોડો છે ત્યાં બંને તરફ પાર્કિંગ આપવામાં આવ્યું છે, સાથે જ ટોઈંગના જે વાહનો આવે છે તેના દ્વારા પાંચ મિનિટ સાત મિનિટની કામગીરી માટે થઈને પણ વાહન ટો કરવામાં આવે છે અથવા તો મેમો બનાવવામાં આવે છે. તેના કારણે ગ્રાહકો છે તેને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ બાબતે સરકાર હોય અથવા તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેના દ્વારા યોગ્ય નિરાકરણ લાવવું જરૂરી છે. કેમેરામેન મુકેશ પરીખ સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.